આગળ વાત કરીએ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે આવતીકાલે ફોર્મ ભરવાના છે, તે પહેલા કલોલમાં રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પૂર્વ નાણામંત્રી અને પૂર્વ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું કે અમિતભાઈ આ વખતે જંગી લીડથી જીતશે.
જે શ્રી અમિતભાઈ શાહનો એમના સંસદીય મત વિસ્તારમાં રોડ શો દ્વારા કાર્યકરોનો, પ્રજાનો, નાગરિકોનો, શુભેચ્છકોનો મળવાનો કાર્યક્રમ છે અને નાગરિકોને ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષને વિજય બનાવવા માટે મતદાન કરવાની અપીલ કરવાનો કાર્યક્રમ છે. અત્યારે કલોલમાં જે મુખ્ય ગેટ છે શહેરનો, જેપી ગેટ કહેવાય છે, ત્યાં આગળ હજારો કાર્યકરો માનનીય અમિતભાઈને આવકારવા માટે ઉપસ્થિત છે. થોડા સમય પછી સાણંદનો રોડ શો પતાવી શ્રી અમિતભાઈ અહીંયા આવવાના છે. કલોલમાં લગભગ 3-3.25 કિલોમીટરનો એમનો રોડ શો છે અને દરેક જ્ઞાતિ, જાતિ, સમાજ તરફથી એમનું સ્વાગત થાય અને ભારતીય જનતા પક્ષને સમગ્ર કલોલ શહેર અને તાલુકાની જનતાનું સંપૂર્ણ સમર્થન છે એ અહીંયા આપણે બધા જોઈ શકીશું. અને એમ પણ અમિતભાઈ અવારનવાર કલોલ શહેરમાં આવેલા છે. વિવિધ કાર્યક્રમોના માધ્યમથી વિવિધ યોજનાઓના ઉદ્ઘાટન અને ખાતમુહૂર્તના માટે પણ તેઓ આવ્યા છે અને પ્રજા સાથેનો એમનો કાયમી જીવન સંપર્ક છે. અને આજે આ ચૂંટણી નિમિત્તે પ્રજાને અપીલ કરવા માટે, વિનંતી કરવા માટે તેઓ અહીંયા આવી રહ્યા છે. અહીંયા તમે જુઓ છો, બધા જ જ્ઞાતિ, જાતિ, સમાજના અમારા કાર્યકરો એમના સ્વાગત માટે છે. અને અમે તો ભારતીય જનતા પક્ષનું જે વિશ્વ સૂત્ર બની ચૂક્યું છે માન્ય નરેન્દ્રભાઈનું, કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એના માધ્યમથી સમગ્ર ભારતની જનતાની સેવા કરવા માગીએ છીએ, દેશને ગૌરવ અને સન્માન અપાવવા માગીએ છીએ. અને માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ બધું જ્યારે થઈ રહ્યું છે ત્યારે આખા દેશની જનતા એમાં સહયોગ આપી રહી છે. કલોલની જો વાત કરું તો અમારે ગાંધીનગર લોકસભા ક્ષેત્ર તો વિશેષ મહત્વનું છે, કારણ કે કેન્દ્રના ગૃહમંત્રી, ભારતીય જનતા પક્ષના અમારા ટોચના નેતા માનનીય અમિતભાઈ જ્યારે આ બેઠક ઉપર ઉમેદવારી કરી રહ્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે અહીંની જનતાને, મતદારોને અને અમારા કાર્યકરોનો ઉમંગ, ઉત્સાહ અનેક ગણો વધારે છે. જુઓ, અમિતભાઈ દેશના ગૃહમંત્રી છે, અનેક કામગીરીમાં સંકળાયેલા છે, સતત વ્યસ્ત રહે છે. આખા દેશની બધી જ મોટાભાગની જવાબદારી તેઓ સંભાળે છે, છતાં પણ તેમના સંસદીય ક્ષેત્રે ગાંધીનગર, એમાં આવતા વિવિધ વિસ્તારો, પછી એ નાનામાં નાનું ગામડું હોય કે અમદાવાદ જેવું મહાનગર હોય કે કલોલ જેવું શહેર હોય, બધાનો ખ્યાલ અમદાવાદમાંથી જ્યારે જ્યારે એમનો પ્રવાસ હોય ત્યારે બધા જ કામોનું, સરકારી યોજનાઓનું, એમની ગ્રાન્ટોનું અને Gujarat સરકારની, ભારત સરકારની યોજનાઓનું પણ તેઓ સતત રિવ્યૂ લેતા હોય છે. અને જ્યારે તક મળે ત્યારે, કોઈ પણ વાર તહેવાર હોય ત્યારે અમિતભાઈ કાર્યકરો સાથે, પ્રજા સાથે હળીમળીને કામ કરે છે અને કરાવે છે. અને એમના આદેશથી, એમના માર્ગદર્શનથી, એમના સહયોગથી ગાંધીનગર વિધાનસભા અને લોકસભા આ બધો જ વિસ્તાર ખૂબ પ્રગતિશીલ બન્યો છે.
કેટલી લીડ માનો છો છેલ્લે? લીડ કેટલી માનો છો આ વખતે?
લીડ તો હવે આ વખતે અમારા કાર્યકરોનો ઉત્સાહ જોતા એમ લાગે છે કે 10 લાખ જેટલા મતોની લીડથી માનનીય અમિતભાઈ અહીંયા વિજય થશે. એને 26માંથી 26માં કોઈ સંશય ના હોય અને Gujarat ની જનતા અમારા સહયોગમાં જ છે. બધી જ સીટો ઉપર આવો ને આવો જ ઉત્સાહ છે. દરેક જગ્યા ઉપર ભાજપને મત આપવો અને મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા એ લક્ષ્ય સાથે જ Gujarat ના મતદારો આ ચૂંટણીમાં મતદાન કરે.